નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Education Hub યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, જેમ તમને ખબર જ છે કે GSET 2024ની પરીક્ષા જે છે 1 ડિસેમ્બર 2024ના રોજ લેવાઈ હતી. ત્યારબાદ એની જે છે પ્રોવિઝનલ આન્સર કી પણ મૂકવામાં આવી હતી. તો વિદ્યાર્થી મિત્રો, આજે જે છે એ જીસેટનું ઓફિશિયલી જે રિઝલ્ટ છે એ આવી ચૂક્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે ચેક કેવી રીતે કરવાનું છે? તો તમે જીસેટની જે છે ઓફિશિયલ વેબસાઇટ ગૂગલ પર સર્ચ કરજો gujaratset.ac.in પર, તો તમારા માટે જે છે આ પેજ ઓપન થશે. સો વિદ્યાર્થી મિત્રો, આ પેજ પર તમે જોઈ શકો છો કે અહીંયા આગળ લખ્યું છે રિઝલ્ટ gset 2024. જો એના પર તમે ક્લિક કરશો તો એક પીડીએફ ઓપન થશે અને પીડીએફમાં જે છે રોલ નંબર આપેલા છે કે આટલા રોલ નંબરવાળા જે પણ વિદ્યાર્થી મિત્રો જે છે એ ઓફિશિયલી ક્વોલિફાઈડ થઈ ગયા છે. ત્યારબાદ તમારે જે કટ ઓફ પર્સન્ટેજ જોવા હોય તો અહીંયા આગળ તમને નીચે એક ઓપ્શન આપ્યું છે gset 2024 cut off percentage, તો એના પર તમે ક્લિક કરશો તો તમને એના જે છે કટ ઓફ જોવા મળી જશે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે ડાઉનલોડ કેવી રીતે કરવાની છે? તો તમે એને ઓફિશિયલી ડાઉનલોડ કરી શકો છો. તો જુઓ, અહીંયા તમારે એક બીજું પેજ, તમે એને સ્ક્રોલ કરશો નીચે તો તમે નીચે જઈ શકશો. તો નીચે તમને આપેલું છે કે login to check result and download final answer key. અને તમે જેવું છે ત્યાં લોગિન પર ક્લિક કરશો એ તમારો એસબીઆઈનો જે તમે રેફરન્સ પે નંબર હતો એ અને તમારો ઓર્ડર નંબર હશે એના પરથી તમે લોગિન કરીને તમારું રિઝલ્ટ ચેક કરી શકો છો. So login to check result and download final answer key. તો જેવું તમે તમારું લોગિન કરશો ત્યારે તમને ફાઇનલ આન્સર કી પણ જે છે એ જોવા મળી જશે. પ્રોવિઝનલ આન્સર કી ઓલરેડી તમારી મુકાઈ ગઈ હતી, એમાં થોડા ઘણા ચેન્જીસ થયા હોય તો ચેન્જીસ થયા પછી ફાઇનલ આન્સર કી આવે છે અને ફાઇનલ આન્સર કી પ્રમાણે તમારું રિઝલ્ટ બને છે. તો તમે અહીંયા આગળ લોગિન કરી અને તમે જે છે એ તમારું રિઝલ્ટ જોઈ શકો છો. હવે વાત કરીએ પીડીએફની, તો તમે વિદ્યાર્થી મિત્રો, આ તમારી ઓફિશિયલ પીડીએફ છે, જેમાં ગુજરાત સ્ટેટ એલિજિબિલિટી ટેસ્ટનું જે છે એ 1 ડિસેમ્બર જે તમારી એક્ઝામ લેવાઈ હતી 1 ડિસેમ્બર 2024ના રોજ. અહીંયા આગળ તમારી થોડી ભૂલ છે, 1 ડિસેમ્બર 2025 ને 1 ડિસેમ્બર 2024ની આધારે. તો એ જે એક્ઝામ લેવાઈ હતી એનું રિઝલ્ટ જે છે આજે આપવામાં આવ્યું છે. એમાં નંબર ઓફ કેન્ડિડેટ તમે જોઈ શકો છો કે 35,875 હતા અને નંબર ઓફ ક્વોલિફાઈડ સ્ટુડન્ટ જે છે એ તમારા છે 2595 અને પર્સન્ટેજ રિઝલ્ટ જે છે એ 7.23%. એટલે વિદ્યાર્થી જેટલા વિદ્યાર્થી મિત્રો પરીક્ષા આપી હતી એમાંથી 7.23% જે છે એ વિદ્યાર્થીઓ પાસ થયા છે. તમે અહીંયા જોઈ શકો છો કે આ જેટલા પણ અહીંયા નંબર જે છે આ બધા નંબર એવા વિદ્યાર્થી મિત્રોના છે કે જેનું રિઝલ્ટ ઓલરેડી આવી ગયું છે અને બધા કેવા છે, ક્વોલિફાઈડ છે, બરાબર. જે આ પીડીએફમાં જેના નંબર નથી એ વિદ્યાર્થી મિત્રોએ ધ્યાન રાખવાનું કે એ લોકો ક્વોલિફાય થયા નથી, તો તમે ટેન્શન ના લેતા, તમારે જે છે અહીં તમારી પ્રિપેરેશન ચાલુ રાખજો. હવે પછીની એક્ઝામમાં તમે સારા રિઝલ્ટ લાવીને આગળ જરૂર વધજો, બરાબર. રિઝલ્ટ રિલેટેડ કોઈ પણ ક્વેરી હોય, તમને આ વિડીયોમાં પ્રમાણે બી કોઈ ક્વેરી હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જણાવજો, આપણે આન્સર જરૂરથી આપીશું. તો ચાલો વિદ્યાર્થી, મળીએ હવે નવા પછીના નવા વિડીયોમાં.